પ્રયાગરાજના મહાકુંભમાંથી પરત ફરી રહેલા Ankleshwar ના નકુમ પરિવારની ટ્રાવેલરમાં આવી રહ્યા હતા. તે દરમિયાન દાહોદના લીમખેડા હાઈવે ઉપર ટ્રક સાથે તેઓ અથડાતા તેમાં બેસેલા લોકો પૈકી Ankleshwar ના બે લોકોના મોત નીપજ્યા હતા. કુલ્લે ચાર લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે.
પ્રયાગરાજમાં મહાકુંભના દર્શન કર્યા બાદ પરત ફરી રહેલ Ankleshwar જીઆઈડીસીમાં રહેતા નકુમ પરિવારને નડેલા અકસ્માતમાં પરિવારના બે સભ્યોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બેને ઈજા પહોંચી હતી. દાહોદના લીમખેડાના પાલી ગામ નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે પાછળથી ટ્રાવેલર ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કુલ ચારના મોત નીપજ્યા છે. દાહોદના લીમખેડાના પાલી ગામ નજીક હાઈવે પર શુક્રવારે મોડી રાત્રે ઉભેલી ટ્રક પાછળ ટ્રાવેલર ભટકાતા Ankleshwar ના બે સહિત કુલ ચારના મોત નીપજ્યા છે. તમામ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં ડૂબકી લગાવી પરત ફરી રહ્યા હતા, એ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભમાં દર્શનાર્થે ગયેલ Ankleshwar જીઆઈડીસીની સાઈનાથ સોસાયટીમાં રહેતા મૂળ ધોળકા નજીક નાની બોરુ ગામના વતની એવા નકુમ પરિવારમાંથી કુલ ત્રણ સભ્યો તેમજ Ankleshwar ના જ અન્ય પરિવારના બે સભ્યો ઉપરાંત તેમના અન્ય વતની સંબંધીઓની ટ્રાવેલરને દાહોદ નજીક અકસ્માત નડ્યો હતો. દાહોદના લીમખેડા પાલી ગામ નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે પાછળથી ટ્રાવેલર ભટકાઈ હતી, જેમાં Ankleshwar જીઆઈડીસીમાં આવેલ સાઈનાથ સોસાયટીમાં રહેતા દેવરાજસિંહ લાખાભાઈ નકુમ, ઉંમર વર્ષ 47 અને જસુબા દેવરાજભાઈ નકુમ, ઉંમર વર્ષ 49ના મોત નીપજ્યા હતા. જ્યારે ધોળકાના સિદ્ધરાજસિંહ જીતેન્દ્રસિંહ ડાભી, ઉંમર વર્ષ 32 અને રમેશગીરી પ્રતાપગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 47નું પણ મોત નીપજ્યું હતું. જ્યારે Ankleshwar ની સાઈનાથ સોસાયટી ના જયપાલસિંહ દેવરાજસિંહ નકુમ, શિવલાલ જીવરાજભાઈ પટેલ, સવિતાબેન કેશવલાલ પટેલને ઈજા પહોંચવા પામી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર હાલ ચાલી રહી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લીમખેડા ખસેડવામાં આવ્યા હતા.